સમા-સાવલી રોડ પર સિદ્ધાર્થ એનેક્સ ચારના પહેલા માળે ટ્રિગનો પીઝા રેસ્ટોરન્ટમાં ભીષણ આગ લાગી. શહેરના સમા-સાવલી રોડ પર આવેલી પીઝા શોપમાં આજે સવારે આગ લાગ્યા બાદ પીઝા શોપની ફાયર સિસ્ટમ જ ચાલુ ન થતા દોડધામ મચી હતી. ફાયર બ્રિગેડના જવાનોએ ઘટના સ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. વડોદરા શહેરના સમા-સાવલી રોડ પર આવેલા સિદ્ધાર્થ એનેક્સ ચાર બિલ્ડિંગના પહેલા માળે આવેલી ટ્રિગનો પીઝા નામની રેસ્ટોરન્ટમાં આજે સવારે આગ લાગી હતી. જોકે આગ એટલી વિકરાળ બની ગઈ હતી કે થોડી જ વારમાં પહેલા માળે લાગેલી આગ બીજા માળ સુધી પહોંચી ગઈ છે. રેસ્ટોરન્ટમાં લાગેલી આગ બીજા માળે આવેલી અવની વિમેન્સ હોસ્પિટલ સુધી પહોંચી જતા ધુમાડા છવાઈ ગયા હતા, જેના લીધે હોસ્પિટલમાં ગર્ભવતી મહિલાઓમાં દોડધામ મચી ગઈ છે. જોકે ફાયર બ્રિગેડ પહોંચે તે પહેલા કેટલાક કર્મચારીઓ બહાર આવી ગયા હતા. આગની જાણ થતાં જ ફાયર વિભાગ અને પોલીસની ટીમો ઘટના સ્થળે દોડી ગઈ હતી. ફાયર બ્રિગેડે તમામ રૂમો ચેક કરી ખાલી કરાવ્યા હતા. લગભગ એક થી દોઢ કલાકની જહેમત બાદ આગને કાબૂમાં મેળવવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે જોકે સદનસીબે વહેલી સવારે આગ લાગી હોવાથી પિઝા શોપમાં ગ્રાહકો હાજર ન હોવાથી મોટી જાનહાનિ ટળી છે. ભીષણ આગના કારણે બિલ્ડિંગના કાચા ધડાકા સાથે તૂટી પડ્યા હતા. હાલ ફાયર વિભાગની ટીમ દ્વારા આગ પર કાબુ મેળવી કુલિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ઘટનાના પગલે સ્થળ પર પહોંચેલા in charge chief fire officer Nikunj આઝાદે કહ્યું કે રેસ્ટોરન્ટને ફાયર સેફટીની પૂર્તતા કરવા માટે ભૂતકાળમાં નોટિસ આપવામાં આવેલી છે, પરંતુ તે પૂર્તતા કરવામાં આવેલી નથી, તે અંગે કાર્યવાહી કરાશે. સાથે કહ્યું હતું કે અમે નોટિસની પૂર્તતા કરવા માટે જાણ કરતા હોઈએ છીએ, જે તે મિલકત ધારકની જવાબદારી છે. તે નોટિસની પૂર્તતા કરે, આપણે નોટિસ સિવાય કંઈ ન કરી શકાય. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ફાયર એનઓસી મામલે આપણે એએમસી લેતા હોઈએ છીએ, જે જગ્યાએ તેઓને પોતે જ કાર્યવાહી કરવાની હોય છે. તે લોકો સિસ્ટમનું મેન્ટેનન્સ કરતા હોય છે. ભૂતકાળમાં રેસ્ટોરન્ટને નોટિસ આપેલી છે, પરંતુ તેઓએ પૂર્તતા કરેલી નથી, એટલે આગળની કાર્યવાહી કરીશું. હાલ બંધ કરવા આદેશ કર્યો છે. વીજ કનેક્શન કટ કરાવી દઈશું. સંવાદદાતા સિકંદર પઠાણ, ATAL RAKSHA news, Vadodara.